જય મુરલીધર યુટ્યુબ ફેમિલી, ગુડ મોર્નિંગ. આજના નવા વ્લોગની અંદર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે ફરી પાછા આપણે આવી ગયા છે ભેહોની અંદર જ. તે હમણાં તો એક ને એક જ કન્ટેન્ટ રહે, કારણ કે ભેહોની અંદર કંઈક ઓલું થાય કે નહીં આવે એમ થાય કે નહીં, પછી તો બહાર જઈને નવો કન્ટેન્ટ બનાવી દો. આપણી ભેહો અહીંયા પૂગી જશે, હેલ્યો જાય છે ને સવાર સવારમાં ગામના નજારા જોઈ લે. તો સૂર્યપ્રકાશમાં આવે છે કે નહીં એટલે ને સરખું દેખાતું. હલો, આ ત્યાં આમ ભાગે છે કે નહીં, આમ બાજુ ભાગીએ તો એક વખત વાહ ભીના કરાવી નાખીએ. હે એવું છે ભાઈ. આની અંદર આગળ એક વાવડ મળ્યા છે કે હમીધાર છે કે નહીં, એની અંદર દીપડું છે. દીપડું એટલે દીપડો છે, દીપડું નહીં. એટલે આજ તો તો ખાસ ધ્યાન રાખવું પડશે. આગળ અહીંયા આવતો છે ને તેને ગોવાળે કીધું છે કે દીપડો છે, હજી આપણે ભાડો નથી, ભાળશું તમને ચોક્કસ દેખાશે. એ પાકી વાત છે કે ઓલા કંટાળા છે કે નહીં, એની અંદર દીપડો છે જ તે. ભાડા વગરનું મારે તમને તો હું ખાલી કહું છું, મને બે ગોવાળે કીધું કે ધ્યાન રાખજો, આજ ભેહું લઈને જાવ ને બારોબાર એ બધું બહુ ન જવા દેતા ને દીપડો છે. તો હું કહું કાંઈ વાંધો નહીં, આજમાં તમે બે જ છે એટલે કાંઈ વાંધો નહીં, એકલા વધારે પડતી બીક લાગે. હમણાંથી કીધું ના જનાવર રહે જ છે, પણ આ જોવા મળ્યું છે, હજી આપણને તો નથી મળ્યું, બીજાને જોવા મળ્યું છે ગામને. આજ ખાસ ધ્યાન રાખવું જોઈએ દીપડાનું. આગળ અમારા કાનભાઈની જઈને કહે તો એ તો સતર્ક થઈ જાય ભાઈ. તો તો આ ઢોલક બોલક બધું બનાવવાનું બેન રાખવું જોઈએ, સખતના ધ્યાન રાખવું જોઈએ, કારણ કે દીપડું છે ને મોટા માલે ન લે, નાનું પાર હોય કે નહીં એ જુદું પડી જાય ને તો તરત લઈ લે. ને અમારે અહીં વધારે પડતા નાના ખડાયા અને પારુડા જ છે, મોટી ભેહું થાવ થોડી છે ને અમારી ભેહું કાંઈ બહુ જનાવરની હમ્યું ન થઈ જાય, થોડી ઘણી થાય નકર તો હા ભડકીને ભાગી જાય, તે વખત ઝડપી લે પારોડે. ત્યાં ખાસ ધ્યાન રાખવું જોઈએ. આ કોઈક કહી દે કે નહીં જનાવર છે, પછી પછી બહુ બીક રહે, નકર આમ જનાવર પાસે આવે ને તો બીક ન હોય, કારણ કે કીધું કે નહીં ખબર પડે કે નહીં એ બહુ ઓલું છે અઘરી વસ્તુ. આગળ આપણે કાનભાઈ પાસે પૂગી જ દેવામાં છે, એને જઈને વાત કરીએ ભાઈ કે આવી રીતનું છે. આપણને ગોવાળે કીધું છે કે ઓલા જો અહીંયા જો ના દીપડો છે, દીપડો છે ભાઈ ફાટી ગયેલો. એ હા, આવા આમ તેણે હાલ્યો હતા તે વાહલી પારો છે ને ક્યાં પકડી લે ખબર ન પડે, દીપડા લખણ હોય. એ હા, બધું પાણીમાં ભેજ્યું જ નાખી દે, આ જુજ્જુ ન રખે ભાઈ છે દીપડા ભાઈ એટલે કાનભાઈ. એ હા કાના, એ હજી અમારે કાનભાઈ અહીંયા છે, કામ વી જાય કંઈ ખબર ન પડતી, એને ખબર નથી કાંઈ જનાવર છે તો ના થવાના. બસ અમારે થોડોક ફોનમાં વધારે કરી રહી છે એટલે વધારે પડતો ના થાય. કાના એ આ હાકલાને પડકાર શરૂ જ રાખવો જોઈએ, તો બહાર ન નીકળે, નકર તો જતી નાખશે. એ હા એ હવે ઝાડા ખીડીમાંથી ભેહું જાય, એને બીકે નહીં લાગતી. આમ હજી હું વાત કરી રહ્યો છું, જનાવર છે અહીંયા, ભેહું જ નથી. કોણ કાનભાઈ ભૈયા ક્યાં ગયા? એ હા તો મને બીક લાગવા મળી છે. અહીંયા તો છે નહીં ભાઈ, ક્યાં અત્યારમાં ઠીમાડે ફરક પુગાડી દીધી ખું. હાલો લેતો આપણે એને ફોન કરીને જાણીએ ક્યાં ભેહું છે. હવે તો આગળ આગળ કંટે બસ જાહું દેખાય એટલે ચોક્કસ તમને દેખાડી. હાલો મિત્ર, આપણે વાગી જશે સાડા છ. પછી આપણે કંઈ શરૂ ન કરી, કાયમીનું કાયમી એક કન્ટેન્ટ દેખાડું ને આજમાં થોડુંક સવારમાં જનાવર હતું કે એમાં થોડુંક ચેતક રહેવાની જરૂર હતી કે નહીં, હાટુથી આપણે કંઈ ખાસ બપોર પછી કે એમ ઉતારો નહીં, કારણ કે આ ધાર છે કે નહીં અંદર દીપડો હતો કે નહીં એવી વાત જાણવા મળી હતી, એટલે થોડુંક ચેતન રહેવાનું હતું. ચેતન નર સદા સુખી એની જે કહેણી છે. એટલે હવે ભેહુંને આ પેટ્રોલમાં ચડાવી દીધી છે ને આપણે આમ જઈ રહ્યા છીએ. દીપડો હતો એવી વાત સાંભળી હતી ને એને જોયો હતો, પણ આપણે ત્યાં નજરમાં આવ્યો નથી. મેં તમને કીધું કે મળશે જોવા તો આપણે તમને દેખાડશું. અહીંયા રહે જ છે ઘણા સમયથી, આ એટલે હોય જ તે. આજ તો અહીંથી હાલીને અહીંથી સીધો જ ઓલા અંદર ગરી ગયો, એવો વાવડ મળ્યા હતા આપણને. વાવડ એટલે હમાસર મળ્યા હતા. આ કંટાળાવાળી ધારમાં હવારમાં હતો ને એવી બધી વાત હોય. તો આપણે તો કંઈ જોયો નહીં, હું તમને આપણે કહી દી, ખુશ ખબર દઈ દી કે આજમાં અમારે ત્યાં અહીંયા નીકળી જાય છે જનાવર. અને આજે તડકાની તો વાતું પૂરી હો ભાઈ, તડકાએ ભૂકા કાઢી નાખ્યા. એમાં તો આપણે આજ આવી ગયા હતા ખાઈને વહેલા હેર પછી અગિયાર વાગ્યા તો પાછા અહીંયા આવી ગયા હતા. અત્યાર સુધી આજ પાણીનું બોટલ એક હતો કે એમાં ખૂટી ગયો છે ને પીવાવાળા બે જણા હતા, હું કાનભાઈ, તે પાણી વગરને જદાઈ છે એવા. આજમાં આમ બપોર ઉછાળે એમ થતું કે આપણે સારો સીડ્યો હતો વરી દે પણ કંઈ વેરી હું નહીં. અને આવી રીતનો છે ગરમાટ. હવે ઘડીક આપણે આપણી જૂની જગ્યાએ વ્યા જઈ, ના સિવાય અમને મજા ન આવે. છેલ્લી બાકી ઘડીકે બેહવું પડે. આજ ના બપોર ઉછાળ નહોતા, કારણ કે બપોર ઉછાળ ઓલા હિમાળે બેહું હતું અને જનાવર અહીંયા હતું કે ને વાવડ હતા, એટલે કાંઈ બેહવાનો મોકો ન આવે, કારણ કે પારુડા એખાદ માલ છે નાના, એટલે જવું પડે આપણે.
અને અમારા કાનભાઈ અહીંયા છે. કાનભાઈ, તમે કંઈ બોલશો આજમાં?
આજમાં તો લાડવા ખવાઈ જશે.
અમારા કાનભાઈ બે ત્રણ લાડવા ખાઈ ગયા છે અને એને પેટમાં કઠ્યા છે ને પાણી વગર નતો, એમાં દાળ ભાત ને એવું હોય કે નહીં, વરાના દાળ ભાત ખાઈ કે એટલે પાણીની ત્રેહ એવી લાગે ને બપોર દીનું પાણી ખૂટી ગયું છે. એક બોટલ હતો કે નહીં, તડકો એવો હતો કે નહીં તો પીવાઈ ગયું છે.
અમારે આલુભાઈને પાણી બહુ જોવે.
પાણીની ત્રેહ એટલી લાગે છે, આમ એમ થાય કે હું કરી નાખું, પણ અહીં ઘર છે પણ ના આવે, જાતા પછી આળા છે, આગળ ઘીરે જવું છે. તો કાનભાઈ અમારે ભેહું ધીમે ધીમે લઈને આવે ને તો હું ઘીરે જઈને પાણી પાણી પીને મસ્તીનો તાર થઈ જાય. અમારે કાનભાઈ આવી જાય ધીમે ધીમે.
હવે થોડીક જ વાર છે, શું જાવ.
હવે થોડીક જ વાર છે તો બકાડી દે. જો કારણ કે કાલ મારો વ્લોગ ન હોય તો તમારે માનવાનું કે આ પાણીને લીધે એને કંઈક થઈ ગયું હશે, એ પાકો ગણ લેવાનો. અને એક કોઈ રાહ જનાવરની હમણાં બે ત્રણ દિવસથી વાવડ સંભળાય છે. આમ કે વીડિયો ઉતારવાનું મૂડ રહેતું નથી, પણ તો અમારે દર્શકો મિત્રોને એમ થાય કે આ ન ઉતાર્યો એટલે આજ ઉતાર નાખ્યો છે ને. અમારે કાનભાઈ જોઈ લે, ખમ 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 જાય છે. આમ ધરતી ઉપર પગ પડે તો ધરતી આખી હલતી જાય. હવે એ અમારે કાનવાળા આમ દાઢી જોતો તેમ જ લાગે રામ વાળો હોય છે. હા, આ કયું ગામ ભાંગવાનું છે? કોભાડિયા જ ભાંગવાના છે, જે રે એમ જ થાય ભાંગે ભાઈ. એ અમારે કાનો વાળા. હો હાલો મિત્રો, તો આ વ્લોગ તમને કેવો લાગ્યો જરૂરથી જરૂર કોમેન્ટ કરીને કહેજો અને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મળીએ આવતીકાલે નવો વ્લોગ છે, તો ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.